અટલાદરા સ્વામિનારાયણ મંદિર થી લઈને પાદરા તરફ જવાના રસ્તા ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. છેલ્લા ઘણા વર્ષોથી અટલાદરા સ્વામિનારાયણ મંદિર થી લઈને પાદરા તરફ જવાના રસ્તા ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અટલાદરા સ્વામિનારાયણ મંદિરથી પાદરા તરફ જવાના મુખ્ય રસ્તા ઉપર છેલ્લા ઘણા વર્ષોથી ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે, પરંતુ હજુ સુધી તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. અટલાદરાથી પાદરા તરફ જતો મુખ્ય રસ્તા પર અવરજવર કરતા લોકોને 5 કિલોમીટર જેટલી લાંબો ટ્રાફિક જોવા મળે છે, પરંતુ હજુ સુધી તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. સાથે સાથે ટ્રાફિક પણ હજુ સુધી રોકવામાં આવ્યો નથી કે એનો હલ કરવામાં આવ્યો નથી. જ્યારે આ વિસ્તારમાં અટલાદરા ચેકપોસ્ટ બનાવવામાં આવી છે, ત્યાં પણ કોઈ પોલીસ બંદોબસ્ત માટે મોકલવામાં આવ્યો નથી. રસ્તા ઉપર ઘણીવાર મોટા એક્સિડન્ટ પણ થાય છે, પરંતુ હજુ સુધી તંત્રમાં આ લાઇનને લઈને કોઈ પણ ચર્ચા વિચારણા કરવામાં આવી નથી. સ્થાનિકોમાં આજે રોષ જોવા મળ્યો હતો. સ્થાનિકોનું કહેવું છે કે ઘણા વર્ષોથી અહીંયા આ રસ્તા ઉપર ટ્રાફિકની સમસ્યા છે, પરંતુ કોઈ ટ્રાફિક નિયંત્રણ માટે હાજર હોતું નથી અને જો હાજર હોય તો ટ્રાફિક પોલીસ દ્વારા ફક્ત મેમો ફાડીને ઉઘરાણી કરવામાં આવે છે તેવા આક્ષેપો વિસ્તારના લોકોએ કર્યા હતા.
આ અટલાદરા ચેકપોસ્ટ છે, ખાટી આમલી વિસ્તાર કહેવાય છે. અહીંયાથી એક રોડ તાંદલજા જાય છે, એક રોડ જૂના પાદરા રોડ જાય છે, એક અટલાદરા સ્વામિનારાયણ મંદિર બાજુ જાય છે અને એક જાય છે અટલાદરા પોલીસ સ્ટેશન બાજુ તલાવ તરફ. હવે આ ચાર રસ્તા પર એટલો ટ્રાફિક થાય છે રોજના એટલે સવારે, બપોરે, સાંજે એટલો ટ્રાફિક જાય, લોકોનો દોઢ દોઢ બબ્બે કલાક બગડી જાય છે. દોઢ દોઢ બબ્બે કલાક ટાઈમ બગડે છે અને એક્સિડન્ટ તો જાણે નોર્મલ થઈ ગયું છે. અત્યારે 2 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, ચેકપોસ્ટ પર અત્યારે એક બી કર્મચારી છે નહીં. આટલો ટ્રાફિક છે, તમે અત્યારે બી દેખાશે તે ભાયલી ફાટક સુધી અત્યારે લાઈન છે, આ બધું ખિસકોલી સર્કલ લગીને લાઈન છે, પણ કોઈ કર્મચારી તમને દેખાય નહીં. બધા પોતપોતાની રીતે મસ્તી, ખાલી મેમા ફાડવા માટે આવશે, ઉઘરાણી કરવા આવશે, દંડ લેશે, પણ જ્યારે કામ કરવાનો ટાઈમ છે ત્યારે કરવાનો ટાઈમ કરવા માટે ટાઈમ પર હાજર રહેતા નથી. એટલે મારે તો બધું તંત્રને એ જ વિનંતી છે કે અહીંયા 24 કલાક તમે ટ્રાફિકના કર્મચારી મેકો અને એ ઉઘરાણું કરવા નહીં, ખાલી સેવા કરવા માટે, ઉઘરાણી માટે બીજા મેલજો, તમને ના નથી, બરાબર? દંડ ઉઘરાવજો, પબ્લિકનો બી વાંક હોય છે, પણ પબ્લિક સુધરશે ક્યારે? તમે સમજાવશો સારી રીતે તો પબ્લિક સુધરશે. તમે આવું રૂડું છૂટું મેલીને જતા રહેશો તો પબ્લિક કઈથી સુધરવાની છે? જેમ આવે તેમ જ ચાલવાની, જંગલ રાજ જ ચાલો. તમારે નીતિ નિયમ બતાવવા જ પડશે, એમને ધીરે સમજાવવા પડશે, તો જ લોકો સુધરશે. એટલે તમે બી હાજર રહો અહીંયા, તમારે ખુલ્લું મેલીને મેદાન ખુલ્લું મેલીને જતું રહેવાની જરૂર નથી.
આ અટલાદરા વિસ્તાર છે, અટલાદરા પોલીસ ચોકી છે. ખિસકોલી તે છે નારાયણવાડી ભાયલી લગીન કાયમનો ટ્રાફિકનો પ્રોબ્લેમ છે. જ્યારે આઈટીઓ વાળા, પોલીસવાળા કોઈ બી અહીં આગળ ઊભું રહેવા તૈયાર નથી. સવારની પોરે ઉઘરાણી કરવા આવે તો કોઈ ગરીબ માણસ હોય એને બેહાડે, નહીં પૈસા એમ કરીને આટલા હાલ દે, આમ હાલ દે એમ કરીને છોડી મૂકે. મેમો કાયદેસર આપતા નથી, અમુક માણસને જ આપે છે એ લોકો બીવડાય.
કેટલા વર્ષથી આ સમસ્યા છે?
આ સમસ્યા લગભગ એક વર્ષની ઉપરથી છે અને અબીનું તો બહુ જ વધી ગયું છે.